ચાલો દોસ્તો, આપણે આજ છીએ બરવાળા આશ્રમ. ચાલો આપણે જઈએ છીએ. નિહાળી રહ્યા છો બરવાળાનો આશ્રમ. સામે દેખાય છે તે રામદેવ પીર મહારાજનું મંદિર છે. આ સાઈડ સંતરામ બાપુનું મંદિર છે. અહીંયા અમારે વિષ્ણુ બાપુ છે, બા છે. આ અમારા સંતરામ બાપુ છે, પરમ પૂજ્ય સંતરામ બાપુ. છબીઓ છે. આ અમારા સંતરામ બાપુની ઓરિજિનલ છબી તમે દર્શન કરી રહ્યા છો. ચાલો આપણે અંદર જઈએ મંદિર તરફ. જુઓ તમે આશ્રમનું સુંદર દ્રશ્ય નિહાળી રહ્યા છો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો. અહીંયા બરવાળા આશ્રમના રામદેવ પીરજીના મંદિરના દર્શન તમે કરી રહ્યા છો. અહીંયા અન્નક્ષેત્ર ચાલે છે. ભૂખ્યા દુખ્યા સાધુ સંતો તથા સર્વ ભક્તો, પ્રેમીઓ, સત્સંગ પ્રેમીઓ, ભજન પ્રેમીઓ દર વખતે આવે છે. તમે પણ ક્યારેક આ રસ્તેથી ગુજરતા હોય તો જરૂર આ જગ્યાનું દર્શન કરવા આવશો. આ શિવજી મંદિર છે. ઠીક છે. આ જો બગીચો છે અને હવે આપણે જઈએ છીએ મંદિરની અંદર. બોલો રામા પીરની જય. આ શ્રી રામદેવજી મહારાજના દર્શન કરી કૃતાર્થ થાઓ. કેવું સુંદર મજાનું દ્રશ્ય બનાવેલું છે રામદેવજી પીરજીનું. અહીંયા રોજ આરતી ભજન હોય છે સાંજે. ક્યારેય પણ સમય મળે સંધ્યા આરતીમાં પણ આવો, તમે ખુદ નિહાળો. સામે પણ મંદિર છે. નાના નાના મંદિરો બનાવેલા છે અહીંયા, તમે જોઈ રહ્યા છો. આ ભવ્ય સુંદર શ્રી રામદેવજી પીરની મૂર્તિ પણ તમે નિહાળી રહ્યા છો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો. જય રામાપીર કોમેન્ટમાં લખજો.
જય રામાપીર કોમેન્ટમાં જરૂર લખજો. જ્યારે પણ બરવાળાથી તમે પસાર થાવ ત્યારે એકવાર આ આશ્રમમાં આવી રામદેવ પીરના દર્શન કરજો. તો ભાવનગરથી ધીરજરામ બાપુ પણ આવ્યા છે. તમે નિહાળી રહ્યા છો અમારી ચેનલના વિડીયો. ચાલો, માતાજીનું સારું એવું નાનું એવું મજાનું મંદિર છે, દર્શન કરી રહ્યા છો તમે. સરસ મજાનું પેઇન્ટિંગ બનાવેલું છે. ચાલો આપણે આગળ તરફ જઈએ. સામે હનુમાનજીનું મંદિર છે. કેવો સુંદર મજાનો રમણીય આશ્રમ છે, તમે દર્શન કરી રહ્યા છો શિવજીના મંદિરના. નાનું એવું સુંદર મજાનું શિવજીનું મંદિર, જ્યાં શિવની સ્થાપના કરી છે અહીંયા. આપણે સામે જે મંદિર બની રહ્યું છે તે તરફ જઈએ. ચાલો, વધુ સમય ન લેતા ચાલો આપણે આગળ જઈએ. ઝાડ પણ કેટલી સુંદર લાગે છે, જોઈ રહ્યા છો ને દોસ્તો. આ મંદિર ટૂંક સમયમાં પણ તૈયાર થઈ જશે. તમે ગમે ત્યારે આ તરફ આવતા હોય ત્યારે ચોક્કસ મંદિરના દર્શન કરવા આવજો. સંતરામ બાપુનું નાનું સમાધિ મંદિર પણ બનાવેલું છે. સ્વ પરમ પૂજ્ય સંતરામ બાપુની જય હો, નીચે કોમેન્ટ કરજો. ચાલો તમને સંતરામ બાપુની મૂર્તિના પણ દર્શન કરાવી દઉં. બોલો સંતરામ બાપાની જય. ચાલો આપણે આગળ તરફ જઈએ. આપણે ગેટમાંથી અંદર આવ્યા હતા તે ગેટ છે.
તમે નિહાળી રહ્યા છો અમારી સતધારા ચેનલને. વિડીયો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સામે સંતરામ બાપુની સુંદર મજાની મૂર્તિ છે. આ તરફ પરમ પૂજ્ય સંત શ્રી વિષ્ણુ બાપુના તમે દર્શન કરી રહ્યા છો. આ ધીરજરામ બાપુ ભાવનગરથી આવ્યા છે. આપણે આ તરફ રસોડું છે. જો આ ચીકુડીનું નાનું એવું મજાનું સુંદર ઝાડ છે. આપણે આ મંદિરમાં અંદર જઈને આવ્યા ને તે મંદિર છે. ચાલો આપણે રસોડા તરફ જઈએ. સુંદર મજાનું નાનું એવું રસોડું છે. રસોડામાં બધા માણસોની રસોઈ બને છે. અમારે બા અહીંયા બેઠા છે, તમે પણ દર્શન કરી રહ્યા છો બાના. સંતરામ બાપુની જય હો નીચે કોમેન્ટ કરજો જરૂર, ભૂલ્યા વગર. બરોબર છે. ગમે ત્યારે તમે આશ્રમમાં આવો, પ્રસાદ લીધા વગર જતા નહીં, જરૂર દર્શન કરજો. આ રસોડું છે. ચાલો આપણે જઈએ વિષ્ણુ બાપુ તરફ. તમે ગમે ત્યારે આવો, જરૂર તમને ચોક્કસ આનંદ થશે. અહીંયા દર પૂનમે અગિયારસે ભજનને એવું ચાલુ જ હોય છે. ગમે ત્યારે તમે ગમે ત્યારે આવો, સત્સંગ ભજન સાંભળવા મળશે. સંધ્યા આરતી હોય છે. બાપુ બહાર ભજનમાં ન ગયા હોય તો અહીંયા પણ ભજન હોય છે. તમે ગમે ત્યારે આવો, બહુ આનંદ થશે. એકવાર જરૂર ચોક્કસ ને ચોક્કસ તમે બરવાળા આવો તો સંતરામ બાપુના આશ્રમના દર્શન કરશો. અહીંયા વિષ્ણુ બાપુ યાદ હશે, અમારા બાપુને યાદ હશે. અમારા સંતરામ બાપુ છે જે ઘણા વર્ષોથી તરણેતરના મેળામાં અન્નક્ષેત્ર ચલાવતા હતા અને હાલમાં અત્યારે અમારે વિષ્ણુ બાપુ ચલાવી રહ્યા છે. ભાદરવી સુદ તીજ ચોથ પાંચમના રોજ 5 દિવસ જ્યાં સુધી મેળો ચાલુ હોય ત્યાં સુધી અન્નક્ષેત્ર ચાલુ હોય છે. હજારો માણાની ભીડમાં અન્નક્ષેત્ર ચાલતું હોય છે. તમે જરૂર એકવાર તરણેતર પણ આવજો અને બરવાળા પણ આવજો. વધુ ટાઈમ ન લેતા ચાલો, જય સંતરામ બાપુ.